એકવાર પ્રમુખસ્વામી મહારાજ ચંદ્રપુરમાં બિરાજમાન હતા. અહીં એક યુવકે તેઓને આવીને કહ્યું કે સ્વામી બાપા, મારા માતા પિતાને મારા પ્રત્યે પ્રેમ જ નથી. સ્વામીશ્રી કહે, તું નાનો હતો ત્યારે તેમના ખોળામાં પેશાબ કરતો કે નહીં? બાને લાતો મારતો કે નહીં? તોય તને સાચવ્યો કે નહીં? ખાવાનું આપ્યું કે નહીં? મા બાપ આપણને વઢે તો એમ ન માનવું કે એમને આપણા પર પ્રેમ નથી. હકીકતમાં મા બાપને આપણા પર અત્યંત પ્રેમ છે, પરંતુ દરેક વખતે તેમને વ્યક્ત કરતા ન પણ આવડે. 7 Habits of Highly Effective People આ પુસ્તકના લેખકે બેંકના દ્રષ્ટાંત દ્વારા આ વાત સમજાવી છે કે કોઈપણ બેંકમાં જેટલા આપણા પૈસા જમા હોય એટલા આપણે બેંકમાંથી લઈ શકીએ. તેમ સામેની વ્યક્તિ પ્રત્યે આપણને 500% લાગણી હોય તો 500% કાર્ય તમે કરાવી શકો. તમારી લાગણી 50% છે અને તમે 700%નું કામ કરાવવા માંગો છો તો એ અશક્ય છે. એમ એકબીજાને સમજવામાં સૌથી મોટું છે લાગણીનું બેંક એકાઉન્ટ. લાગણીનું બેંક એકાઉન્ટ કઈ રીતે વધે તે આપણે પ્રમુખસ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજના જીવનમાંથી શીખવાનું છે. સન 1967માં પ્રમુખસ્વામી મહારાજ કલકત્તા પધાર્યા હતા. તે વખતે ગુજરાતથી સંતો ભક્તો પણ સાથે આવ્યા હતા. તે સમયે હરિભક્તો માટે ચા બનાવવા અંગે સૂચના આપતા સ્વામીશ્રીએ સેવા સંભાળનારને કહ્યું હતું કે તમે રાજપુરવાળા અંબાલાલભાઈ માટે મોડી ચા બનાવજો. આ સાંભળીને એક હરિભક્તે કટાક્ષ કરતા સ્વામીશ્રીને કહ્યું કે સ્વામી, આ ચા અંબાલાલભાઈ પીવે તેવી જ મોડી છે. સ્વામીશ્રી તેમના કહેવાનો મર્મ સમજી ગયા કે ભૂલમાં ને ભૂલમાં ચા બનાવનારથી ચામાં ખાંડ નાખવાનું રહી જ ગયું છે. આથી તરત જ ઊભા થઈને તેઓ રસોડામાં ગયા અને એક વાટકીમાં ખાંડ લઈ આવ્યા અને ખાંડ એ હરિભક્તના એઠા કપમાં નાખીને પોતાની આંગળી વડે સ્વામીશ્રીએ ચા હલાવી. પેલા હરિભક્ત ના પાડતા રહ્યા, છતાંય સ્વામીશ્રીએ પ્રેમથી આ નાની બાબતમાં પણ સંભાળ લીધી. આ છે લાગણીનું બેંક એકાઉન્ટ. અમદાવાદનો એક પ્રસંગ છે કે ઘણા વર્ષોથી અમદાવાદ મંદિરમાં સેવા કરતા એક ભાઈ તેમની જીદને કારણે રોજ રોટલો અને મગ જ જમે. સ્વામીશ્રી તેમની ઈચ્છા પ્રમાણે જ બનાવડાવે અને તે વ્યક્તિએ નક્કી કરેલા સ્થાને રોજ રોટલો અને મગ મુકાવી દે. પરંતુ એક દિવસ એવું બન્યું કે ત્યાં રોટલો અને મગ નહોતા.
તેનાથી એ ભાઈ એટલા બધા ગુસ્સામાં આવી ગયા કે ન બોલવાના શબ્દો મોટે મોટેથી બોલવા લાગ્યા. જેમ તેમ બોલતા બોલતા તેઓ સ્વામીશ્રીની રૂમ તરફ ધસી ગયા. સ્વામીશ્રી તે વખતે કેટલાક આગેવાનો સાથે મિટિંગમાં વ્યસ્ત હતા, પરંતુ પેલા ભાઈ તો દિશા ભૂલ્યા હતા, મર્યાદા ચૂક્યા હતા. સ્વામીશ્રીના ખંડનું બારણું તેમણે એટલું જોરથી ખોલ્યું કે બારણું દિવાલમાં અથડાયું. સ્વામીશ્રી તેમની પરિસ્થિતિ સમજી ગયા. સ્વામીશ્રીએ ધીરજ સાથે તે ભાઈને પૂછ્યું, શું પ્રશ્ન છે? પેલા ભાઈએ કહ્યું કે હું ફક્ત રોટલોને મગ જમું છું અને મંદિરમાં મારી આટલી પણ વ્યવસ્થા થતી નથી. સ્વામીશ્રીએ વ્યવસ્થાપક સંતને બોલાવીને ખૂબ જ ધીમેથી તે અંગે પૂછ્યું ત્યારે તેમણે કહ્યું, આજે પણ તેમના માટે રોટલો અને મગ બનાવ્યા જ હતા, પણ કોઈ બીજું તે જમી ગયું લાગે છે. સ્વામીશ્રીએ ખૂબ જ ધીરજ સાથે કહ્યું કે તેમના માટે આપણે ફરીવાર બનાવી દેવા. એમ કહેતા સ્વામીશ્રીએ પેલા ભાઈને ઠાર્યા. આ પ્રસંગ બાદ થોડી જ ક્ષણો પછી સ્વામીશ્રી જમવા બિરાજ્યા ત્યારે ઘણા સંતો હરિભક્તો પણ તેમની સામે બેઠેલા. યોગાનુયોગ સ્વામીશ્રી માટેના થાળમાં પણ રોટલો અને મગ હતા. સ્વામીશ્રીએ બહુ જ પ્રેમથી બે રોટલા અને મગની વાટકી ઉપાડીને પેલા ભાઈને નજીક બોલાવીને કહ્યું કે લો આ મગ ને રોટલો. સ્વામીશ્રીએ એટલા પ્રેમ અને લાગણીથી તેમને બોલાવ્યા કે પેલા ભાઈ ત્યાં જ ચોધાર આંસુએ રડવા લાગ્યા. ત્યાર પછી ક્યારે તેમને કોઈની ફરિયાદ આવી નહીં. આ છે લાગણીનું બેંક એકાઉન્ટ. સન 1971માં નડિયાદમાં પ્રમુખસ્વામી મહારાજની શોભાયાત્રા ચાલી રહી હતી. સ્વામીશ્રીને હરિભક્તોએ શણગારેલા રથ ઉપર બિરાજમાન કર્યા હતા. અસહ્ય ગરમીની મોસમ હતી. એ વખતે રથ પર બેઠેલા સ્વામીશ્રીની નજર ગઈ કે ગરમ ગરમ રોડ ઉપર જનસમુદાય વચ્ચે નારાયણ પ્રસાદ સ્વામી ખુલ્લા પગે ચાલી રહ્યા હતા. તેમના પગમાં ચપ્પલ નહોતા. રથ પર બેઠેલા સ્વામીશ્રીએ આ દ્રશ્ય જોઈને તરત જ પોતાની મોજડી તેમને પહેરવા માટે આપી. નારાયણ પ્રસાદ સ્વામી તો સ્વામીશ્રીની મોજડીનો મહિમા સમજીને હાથમાં પકડીને ખુલ્લા પગે દાઝતા દાઝતા ચાલતા રહ્યા. તરત જ તેમને ટકોર કરીને સ્વામીશ્રીએ કહ્યું કે આ મોજડી મેં હાથમાં પકડવા આપી નથી, આ પહેરવા માટે આપી છે. પગ તમારા દજાશે તો આંખોનું તેજ ઘટી જશે. સ્વામીશ્રીની આ પ્રેમભરી સંભાળથી નારાયણ પ્રસાદ સ્વામી ગદગદ થઈ ગયા. જેમને હૃદયની સાચી લાગણી હોય તે આવી નાની નાની બાબતોમાં ધ્યાન રાખે છે. લાગણીનું બેંક એટલું બધું બેંક એકાઉન્ટ સ્વામીશ્રીએ આપણા માટે ભરી દીધું છે કે લાખો હરિભક્તો તેમના ચરણે ન્યોછાવર થઈ જાય છે.
આપણા જેવા સામાન્ય માનવી અને મહાપુરુષો બંને એક જ પૃથ્વી પર વસીએ છીએ, એક જ હવા, પાણી, ખોરાક લઈએ છીએ, પરંતુ મહાપુરુષ આપણાથી કંઈક મુઠ્ઠીભર ઊંચેરા છે. તેથી તેઓ બીજાને સમજે છે અને તેની લાગણીનું જતન કરે છે. પ્રમુખસ્વામી મહારાજ સન 1993માં બોચાસણમાં બિરાજમાન હતા, ત્યારે અભય જયસ્વાલ નામના એક 6 વર્ષના બાળકે કાલીગેલી ભાષામાં વિનંતી કરી કે કોક દિવસ અમારા ગામ કારવણ પધારજો. સ્વામીશ્રીએ તેને કહ્યું કે કોક દિવસ નવરો પડીશ તો આવીશ. માત્ર 6 વર્ષનો બાળક. આ વાતને 4 વર્ષ વીતી ગયા. સ્વામીશ્રી વડોદરાના ગ્રામ્ય વિસ્તારમાં વિચરણ કરી રહ્યા હતા. એક દિવસ અચાનક સ્વામીશ્રીએ સેવક સંતોને કહ્યું કે આજે આપણે કારવણ જવાનું છે. એમ કહેતા તેઓ કારવણ પહોંચ્યા. પેલા બાળકનું વચન નિભાવવા 2 દિવસ સુધી ત્યાં રહ્યા. એક નાના બાળકની લાગણીનું પણ સ્વામીશ્રી કેટલું જતન કરતા હતા. આને કહેવાય લાગણીનું બેંક એકાઉન્ટ.